નમસ્તે મિત્રો, Gk Quiz Solutionમાં કંઈક નવું જાણવા જેવું. સવાલ નંબર એક, કયા જીવમાં લોહી નથી? એ મચ્છર, બી સાપ, સી હાદરા, ડી હાથી. સાચો જવાબ છે સી હાદરા. સવાલ નંબર બે, યુટ્યુબ પર પહેલો વિડિયો કયા વર્ષમાં અપલોડ કરવામાં આવ્યો હતો? એ બે હજાર એક, બી બે હજાર પાંચ, સી બે હજાર નવ, ડી એક હજાર સોળ. સાચો જવાબ છે બી બે હજાર પાંચ. સવાલ નંબર ત્રણ, પ્લાસ્ટિકને સડવામાં લગભગ કેટલા વર્ષ લાગી શકે છે? એ બસો વર્ષ, બી સો વર્ષ, સી ચારસો પચાસ વર્ષ, ડી ત્રણસો વર્ષ. સાચો જવાબ છે સી ચારસો પચાસ વર્ષ. સવાલ નંબર ચાર, મહાત્મા ગાંધીજીની સમાધિ સ્થળને શું કહેવામાં આવે છે? એ શાંતિઘાટ, બી કિશન ઘાટ, સી વિજય ઘાટ, ડી રાજઘાટ. સાચો જવાબ છે ડી રાજઘાટ. સવાલ નંબર પાંચ, ભારતના કયા પ્રધાનમંત્રીએ ક્યારેય લગ્ન કર્યા નથી? A Rajiv Gandhi, B Jawaharlal Nehru, C Manmohan Singh, D Atal Bihari Vajpayee. સાચો જવાબ છે ડી અટલ બિહારી વાજપેયી. સવાલ નંબર છ, ઇન્ડિયા નામ કઈ નદીથી લેવામાં આવ્યું છે? એ ગંગા નદી, બી સિંધુ નદી, સી કાવેરી નદી, ડી સરસ્વતી નદી. સાચો જવાબ છે સી કાવેરી નદી. સવાલ નંબર સાત, અર્થશાસ્ત્રના લેખક કોણ હતા? A Vedvyas, B Kalidas, C Chanakya, D Gopal Krishna.
સાચો જવાબ છે સી ચાણક્ય. સવાલ નંબર આઠ, ક્રિકેટમાં એક ઓવરમાં કેટલા બોલ હોય છે? એ પાંચ બોલ, બી છ બોલ, સી સાત બોલ, ડી આઠ બોલ. સાચો જવાબ છે બી છ બોલ. દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.